આ ડોહો ચો જ્યો? ચો જ્યો લે ડોહા?
આ રહ્યો.
ચો હ ચો મુઓ પાડે હસી ખબર ચોય દેખાતો નહીં.
આ રહ્યો. આ રહ્યો.
અલા ડોહા, તમે એક તો દેખાતા નહીં પાછા. હવે શું કહેવાનું તમને? હું શું કહું, જો કે પેલા એડામ જવાનું નહીં તમારે?
એ તો અવાજ આવતો જ તો.
તો પોણી છૂટી ચારા બધા ભરાઈ ગયા.
સાચું.
તારે મારા બાપે મને એવો એક તો ઠેકણા ડોહા અંગાત પરણાઈ હે ને, આવડો હ દેખાતો નહીં. છોકરું રમા ડોહો રમા, હા તો હારું ધોતિયું પહેરે, નકર ખબર જ ના પડે મન તો.
એ છોકરા, આ પેલા ગંગાપુરનું ઘર ચોકણ આવ્યું?
તો તમે એટલે હું કોઈ છોકરો લાગુ?
તાર છોકરા છોકરો જ લાગે છે ને.
તાર પાણી ઉંમરનો છું.
હા,
તાર પાણી ઉંમરનો.
એટલે ભાઈ છોકરો લાગે, છોકરો જ કહું, તાર શું કહું તને યાર?
એ તું છોકરો હ.
તો હું તો છોકરો જ છું ને, તાર ચો મોટો હું?
60-70 વર્ષનો હું.
નીકળજે ભાઈ, તું હું મગજ ખોય મગજ ખોય, કોઈનો એડ્રેસ બતાવતો નહીં.
તું નેકળ ને ખોટો.
હાથું નીકળવાથી આવા નવા ગામમાં કેટલા હો.
નહીં કેવું જા.
હાલું ચોકથી નાટકમાં જઈને આવ્યું લાગે ને, આવ્યું આવું કરતું લાગે.
કેટલા હતા?
છોકરું અપાવું મોટું બતાવે.
એ લે, કોણ ખખડાવે છે? એ ચિયો હે લે, દેખાતો લે, બાર આય, બાર આય.
દેખાતું નહીં.
લે બટુક તું, એટલે મારા મને ખૂન ખખડાવે રહ્યું. તારા નસીબ હારે બડા. હેડ બેસ બેસ. શું ચાલે કે?
સારું ચાલે.
બરાબર. તો કાળો પડી ગયો મારો એડે વેણી વેણી ને
થઈ જાય. સારું.
બહુ કાળો પડી ગયો. બટુક બટુક મારો બટુક તો ઈડા પર સાઈડ બેઠો છે ને તું તો.
ના હોય નેતો.
બુડા મન જો બીવરાતો નહીં યાર, આવે હું તો બીક લાગે બહુ યાર.
એવું.
હોય બટુક યાર, તારા નસીબ હારા ખુલે કે?
હા.
તારા એવા નસીબ ખુલે બુડા હંગા હારે. તારા નસીબ હારા ઉઘડી ગયા કે?
5 લાખ આલ્યા હ.
5 લાખ હાલે એમ?
તો.
એટલે હારું તો 5 લાખે મળી તો સારું કહેવાય કે. અત્યારે તો બુડા અત્યારે તો જેટલા ઘટપણ તોય મળતી નહીં જવાની તો તું
પાંચ ના મળતી, 5 લાખ મળે, બધે મળે.
સારું કહેવાય. લે તાર તો બુડા બટુક, તારા તો આમ નસીબ ઉઘડે ના તને વાળી વાત.
બટુક બટુક કોને કરે હ? તારો ભા હોય.
એટલે પણ હું વડે પાસ પણ સાચી વાત તો.
તારથી મોટો હું.
હા, પણ મેચો ના પાડી તું મારથી.
ઉભો થા ને કે બૈરામ સોળે બી.
ફોન પર એક વાત તો કહેતા હતા પણ હું જવું.
હા તો.
બટ તારા નસીબ હારા ખુલી જાય બુડા. અમે ત્યાં ચે આખો દાડો રખડ રખડ કરે, તારા નસીબ હારા કહેવાય કે મળી જઈ બાય.
હા તો ઉભો થાજે પછી.
લે હેડ તાર હું જાઉં હો.
હા, ઉભો થા.
આ બટુક રહ્યો ને મારો બહુ ઓછો નહીં.
હાલું ગોમડામાં ને ગોમડામાં શિખર કેવું આ શિખર બુનનું ઘર છે, કયું છે? કોઈ હક નહીં.
ઓહો, તું આયો?
પણ બુન આવ્યો તો ખરા, પણ આ હું હોય બધું, આ હું હોય જોતો ખરા.
આય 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 આય. બહુ દે તું તો ચાર આયો. ચમ હું હ?
ઘેર ચેવું હતું ને હોય ચેવું, ના ઘાઘરા ના ખાલા ને બધું હું હોય બુના બધું.
બે હવે મને તો ગોમડામાં નાખી બાપાએ તો તાર શું કરું તાર આટલી ઉંમરે તાર.
મને ઘેર મળ્યા નહીં બાપો ને કે બાપાની ધૂળ કાઢી નાખો. મને તો આ તો સમાચાર મળ્યા કે આ ગામમાં હું તો આવ્યો હતો હતો.
હવે નહીં ધૂળ કાઢવી. તાર મારા નસીબ બેસ.
અરે હું કર્યું આ બધું?
તાર મારા ફૂટી ગયા.
આ બાપુજીને ખબર નહીં પડતી શું કરવાનું. જોજે મારી બૂન ચો હું પહેરી ફરતી હતી, શું જીન્સ ના આ બધું હું કરાયું હે. આ બૂનના આવા વેહ કરાય તો બને બી ચેવા હશી પક્કો છે ભાઈ.
તાર બનેવી તો જોરદાર હતું, જોજે તો ખરી ખાલી.
પણ હું બૂન જોરદાર જોતો ખરા, તને આ ગોમડીઓ વે ને આપણે સિટી વાળા ને કેવું આ બધું સારું લાગતું જ નહીં ને.
કોઈ નહીં તાર હવે મારા નસીબ મારા ફૂટી ગયા, શું કરું હવે? મારે તો હવે ચોય રોવા જેવું રહ્યું નહીં. રોવા જાઉં તો બાપાની ઇજ્જત આબરૂ જાય એમ. હવે
આમ સારું તો હોય ને, આમ સુખી બુખી તો હોય ને, આમ કોઈ ચિંતા જેવું તો નહીં ને.
બધું સારું જ છે હવે.
અરે
લે, અને તું ચારે આવ્યો?
મો આવ્યો તો આમ ઘરે કોઈ નતું બરાબર. બાપુજીને ફોન કર્યો, બાપુજીને મોમાન ઘેર જતા થોડું કોમ હતું તે બાન બધો આવી ગયો હતો.
હા,
મુકું લાય તાર બુનને ભેગો થઈ આવો.
તો તાર નોકરી પતી જઈ તો
હું રજા ઉપર આવ્યો હમણાં તો કંપનીમાંથી રજા લીધી ને પછી મુકું લાવ ભેગો થતો આવું, બાપુજીને બધાને જરૂર હતી તે.
રજા ઉપર આવ્યો એમ? ઓવા ઓવા. અને તાર પેલું હગાઈની વાત ચાલતી હતી તો વિદેશમાં શું થયું એનું નક્કી કર્યું તે?
એ તો નક્કી થઈ જ જશે, પણ મુકું લાય બુનને ભેગો થતો આવો ને બાપુજીને એ તો પૂરો પૂરો હોય બધો તાણ
તે ભૂરી હશે નહીં? હા, તને ભૂરી ભૂરી મળી હે તાર. હારું હારું હેડ, તારું તો નસીબ ખૂખડ છે, મારું તો ફૂટી ગયું. પણ હારું બેસે, હું તાર માટે ચા બા મેલું.
સારું વાંધો નહીં.
એ બટકા, જોઈને તો હેડ, આમ જોઈને તો હેડ.
તો પણ તું તો જોઈને હેડ.
અલ્યા હું તો જોઈને હેડું, પણ તું તો જો આમ.
અને બટુક બટુક કોને કેવું?
હવે તું છે મારા ટેશન જેવડો તો તને બટકો જ કહું તાર શું કહું?
એટલે 70 વર્ષની ઉંમર અને તું તો મને બટકો કે?
હે અલ્યા પણ છે તું એ જ જેવડો તો તને શું કહેવાનું શું તમ?
તારથી મોટો હું.
અલ્યા પણ મારથી મોટો ભલે રહ્યો પણ અલ્યા પાવડો તો છોડતે સોળી, પણ હું તને વચ્ચે આમ પકડીને નાખીને તો પેલા આયડામાં અડધા ક્ષેત્રમાં જઈને પડ્યો હશે એવું હે.
તું નેકા નેકા બીજા પાવડા સોળે તો તું તો પડે.
હા હું તો પડ્યો હશે, એવો પડ્યો હશે. આઈ જાલ્યો છે વ્યાજ ભર્યા ટણી કરે પાહા બટકો. હેડો મેટતું છે લોકા આવડા છે ને વ્યાજ ભર્યા ટણી કરવા આવી રહ્યા પાહા.
તું કેમ લેવા ઘરે આવીને બેઠો?
તું કોણ પૂછવા વાળું હોય વેકણ?
અરે બોલાવ.
તને બોલાવો પણ તું આ કે ગામમાં રખડતું લાગે વેકણ પાછું કેમ ભૂલું પડ્યું હી?
લે તો તમને કરો.
હોય તો હું કા બેઠો પણ.
પણ આ બધું કાઢ નાખ કે ભાઈ, તું લે બેટા આવું કર્યું બધું, આ છોકરા જેવો વે બધું શું કર્યું?
એ બેઠો નહીં.
હું તો દાદા બની ગયો એવું લાગે જો કે.
દાદા જ સુંદર.
ઓ દાદા મોટા ભા બની ગયા તમે તો.
બની જ જાય અંદર.
હવે બેટા કાઢી નાખ, સારું ના લાગે, જા લુગડો હારો પહેરી ના, પેન્ટ બુશર્ટ ના કેવું લાગે જોજે.
તું હશે.
એ ભુવન, આ જોજે કોક દાદાગીરી કરે, કોક છોકરું આઈ.
કોણ? હા
આ છોકરું જોજે દાદાગીરી કેટલી કરે. હા
અલા એ ભાઈ ઓય આય, ઉભા રહો.
હા
અલા તારા બનેવી હ તારા.
હે બોન, તું જો ના ઢેચણ જેવડા હું હકો સમજાય તો છોકરા જેવા લાગે ને તાન.
અલા વાભટ, પણ હું શું કહું, તું વિદેશમાં ગયો તો ને પેલા સરપંચ જોડે પૈસા લીધા હતા આપણે, ખબર તને?
ઓવા ઓવા
5 લાખ રૂપિયા આલીને મેલ્યો તો.
ઓવા હા,
તે સરપંચ તો એવું કરતો હતો ને, બાપાને મારે એમ કરતો હતો ને, ઘરની બહાર કાઢી મેલ્યા હતા. તે પછી હે ને હાલના હાલ આ ડોહો હે ને 5 લાખ રૂપિયા આલ્યા હેડો.
એવું કરી દે. હા,
હોવે, એટલે હું આને પૈણી હું. અને તારે એમ હું 40 વર્ષની થઈ જતી, ચો પૈણી હતી, વાઢીને વાઢી ફરતી હતી.
આ તો છોકરા જેવા લાગે. હા, જ્યાં ચકરા
તે પછી બાપાએ 5 લાખ રૂપિયા મળતા હતા અને ઘર નંબર બધું અને જમીન બધું લખી આલ્યું બાપાને, એટલે મને પૈણાવી.
એવું એમ. બરાબર બરાબર.
તો તાર બનેવી હ, હરખી રીતે વાત કર.
હા, મને નથી ખબર.
હોવા આ માર ભાઈ હે, તમે નહીં ઓળખતા નેનો.
ઓખા આવો આવો, મને તો નથી ખબર તા, મને તો ખબર નથી એટલે શું કેવું હવે.
તાર
બેહો બેહો, હારી વાતો કરીએ કો.
તાર
શું કહો, તમારે શાંતિ ચાલે ને બધું?
આ વિદેશમાં રે હ, તમે હવે જોયો નેનો તો ત્યાંથી એને વિદેશમાં મેલ દીધો અમે.
મેં આ તમને જોયેલા નતા ને એટલે સમજ ફેર થઈ જાય, બીજું કોઈ નહીં.
હા એ તો થઈ જાય. હું શું કહું, હવે તમે ખાઈ લોજો અંદર જઈ. હો અભટ, હું શું કહું, હારું હ, બોલતો નહીં કશું.
એવું
આમ તો સુખ જ છે એમ કે ખાલી ગોમડામાં રહેવું પડે હને ઓનિયા નેચો હ, બીજું કોઈ નહીં.
પણ બોન તું ક્યાં બોલતો નહીં ને તો ગામમાં તો હોમો થઈ જાય છે ને તેને મને હોમો થઈ ગયો.
તારે આમ તો પાછો કોઈ મેલતો નહીં, ખળાઈ જાય આવડો હો ને, પણ તું 5 જણા પાછો પાડાવ્યો હો તારે.
પણ બને બી અમે જેવા તું કોઈ આ તો ગરીબ ગરીબ, પણ મને હોમા થઈ ગયા હતા તો કણ બાજાર તો કણ મળ્યો તો
પણ એ તો પછી હે ને વાપરતા નહીં કોઈનું.
એવું હે તો સારું તાણ, તને સારું રાખે એટલે આપણે સુખી.
હા, અને મન તો સારું રાખે તારે. માણસ આપણો માણસ સારો જોવાનું, બીજું આપણે શું જોવાનું હોય તારે?
ના ના વાત સાચી. ના ના વાત તને સારું રાખે એટલે સારું આપણે તો.
તારે તારે કોઈ આવા નેચા માણસના લગ્ન નહીં થતા હોય તારે.
ના એ તો વાત સાચી, ભગવાને તો ભગવાને એના બનાવ્યો, આપણે એમાં શું કરવાનું?
કોક તો એમના, હા તારે કોક ને કોક એમના માટે કોક ને કોક હરીને આપણા માટે મારા માટે હરીને મેલ્યો હશે ભગવાને, બીજું શું તાર?
વાત સાચી.
તારે જ્યાંના નસીબમાં જે થવાનું હોય એ જ થાય તાર. અને અભાળ હું હવે ડોહાન ખાવા આલું અને તું બે શાંતિથી અને આરામ કર. તું રહે ને બે દાડા
સારું સારું, હમણાં જોઉં.
હે ને. આ તો હું આ થેલો બેલો અંદર મેલું છું અને બાર બાર મેલીને બેઠો હતો, એને આરામ કરતા. હો હું ખવડાવીને આવતા બની.
લે બટકા,
જોજો બટકો,
હા ભાઈ, તમે કના બટકા બટકા બહુ પાડો હવે.
એ બટકા
પેલો બટકો તો જોજો બટ્યો.
બે હો, તમે કોણ છો? પણ
તમે જો યાર
શું છે?
અમે તો બહારગામથી આવ્યા ભાઈ, વિદેશથી આવ્યા છે, મહેમાન છીએ અમે.
મહેમાન છે બોલાવો ના બટકા.
આવો.
પણ બટકો કોણ? હા, કોના બટકો બટકો કરો તમે?
બટ
બેહો પેલા, કોઈ બેહો બેહો
એ રમ પેલો ડોહો બટકો.
જાણો જાણો ડોહો.
તમે.
બે ઉકાજી બે.
બોલાવો બટકાને બોલાવો.
બટકા બોલા.
એ બોન, આ કને બોલાવે શીખર જોજે.
આવો આવો સંજયભાઈ, આવો.
હોવે
કાઢ
બટકા વાય વાય બટકા વાય
હમણાં બટકા હમણાં આ બટકા પાન તમારે કોઈ સમજાવો.
સમજાવો. હા
ચમ હું સમજાવું
આ તમારા આ જે પછી તો એવો પાવર કરે ને તો વાત ના પૂછો, એવો પાવર કરે.
તાણ હમણાં બહુ પાર કરે,
તો પાવર તો હોય જ ન તાર.
પણ બહુ પાવર ના હારો.
હમણાં બહુ અકળ્યા હે.
તાર તમે બધા ઓઢા ફરો હો ને એટલે આયા હ.
હા લાયા પણ બરોબર લાયા, પણ
તાણ
હા,
પાવર બહુ કરે. મન તો એવી રીસડી હતી કે ઉપાડી નાખી દઈએ ને એડમ
પાવર ના કરાય કે
ઓહો, એવું કરતા નહીં પાછા
બટકો મને હમણાં થઈ
ગોતવા પડે,
તારા.
ગયો તો
ગોતવા
હા હા,
સંજયભાઈ.
ના
તમે આમ આમાં ડોહાને આમ ઉપાડી નાખી દેશો, પણ એનું છોકરું સમજી બેઠા હો.
બટકો ગરમી બહુ કરે.
તાણ
તારા તમારાથી કેટલા મોટા હ તારા
અલ્યા ભાઈ શાંતિ રાખો. તમારે કેટલી ઉંમર થઈ?
અમાર તો એટલે બસ ગણાય.
ઓયન તો આ વડા હોય 40 વર્ષના.
તમારે ભાઈ કેટલી થઈ?
મારા 28
એ હા,
તો બંને કેટલી થઈ તાણ?
ઓયન તો નહીં હોય તો 60 65 હેડ હ
એમ અમારથી મોટા એમ તો
અલ્યા પણ તમને શરમ આવવા તા ને, તમે હવે તમારા ગામના ભાત હોય ને તમે બટકા બટકા કરો, તમારાથી બટકા
તારા.
એટલે પણ
કેવરાય યાર એ હોય.
એમ નહીં.
હોમો તો ના થવાય કે મહેમાન.
મહેમાન અમારી વાત સાંભળો, અમે એમને મોન આલીએ છે, એવું નહીં કે નહીં મોન આલતા, પણ બટકા ભારે ને ગરમી બહુ કરે હે.
હા
હા એમ તમે હવે ભાગ ગયો એમને તો એ
હા
હા, પણ તમે ભા કઈ બોલાવો તો.
સારું લાગે યાર. તમે બટકા બટકા કહો તો પછી એ તો ઝઘડા જ કરે ને.
હા પાક હે બસ.
હા,
પણ આપણી એમને મેડા કરતા હોય ને તો આપણા પર ગરમી કરી દે.
એ તો હું કહું મારે બનેવીને હવે ગરમી નહીં કઈ, તમારે બટકો બટકો નહીં કહેવાનું મારે બનેવીને. શું કીધું?
હા તે હવે અમે નહીં કહીએ, પણ તમે સમજાઈ
પાક હે પાક હે.
તારા તમે
દેજો.
કશો વાંધો નહીં, તો સારું.
ભા કહો તો તમારે હોમે ના બોલો.
તમારા ગામના ભાઈ યાર, તમે સારું બોલશો તો તમારે સારું જ વર્તન કરશે ને યાર.
તારા તારા
ના અમે તો સારું બોલશું જ તો
તાણ
અમે સારું બોલ.
હો.
તાણ ભા ભા કરો તો આવે ને તો તમારા માટે જીવ કાઢી નાખી એવા
તારા ભા કહો
ના ના બટકા
માણસ.
તો આ તો ચેવા હ ખબર હે તમને?
ભા હવે રીના ચડાવતા હો.
ચેવા હ.
તાણ
હવે રીના જણા તો
હા હો ને હવે હમા જઈએ ને તો પ્રેમથી.
અને તમે ભૂલી જાઓ, તમે જયારે જો ટેકો કરે હ તોય તમે ભૂલી જાઓ.
ના ના ટેકો તો કરે ને.
ના ના, આ વાયને તમારા બુનના લગનમાં તમારે 25,000 એમને એમ કાઢી ના લ્યા તા,
હવે તો ખરા.
તાણ
તોય હવે
હાલે હાલે
પછી કેવું જોવે તમારા મહેમાન?
જરાય મૌન મર્યાદા રાખતા નહીં આ લોકો.
હાલે હાલે હાલે.
તમે સમજો મહેમાન, સમજો
તારે
હા
થોડું. તાણ
પણ આ તો પાવર બહુ કરે એટલે અમે કેવા આવે.
એ તો તમારા ભા સુધી બે શબ્દ કહી દે, તમારે હોભળવા પડે.
ડોહા, હવે હું શું કહું આપણો તારે તમારે કોઈને પૈસો કાઢી નહીં આલવાનો. તારે જો
હાલ
હારો
હવે તમારે ઘેર હેડો.
તો સમજાવજો ને.
જોડો સંજયભાઈ સમજાવજો
તારે
હારું હારું વાંધો નહીં.
મહેમાન.
હારું હો, હાચવીને જજો. અને
મહેમાન આવજો.
આ માર ભાઈ હ,
આવું ના થાય હો વળી,
હા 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 આવજો મહેમાન.
તમે માર ઘેર મહેમાન આયા હોય, આ માર ભાઈ હ.
આવું વળીને ના થાય.
એવું છે એમ ને?
તારે આ
હા મને ખબર નથી
હારું વાંધો નહીં.
વિદેશથી આયા હ,
એટલે.
એવું કદી કરતા નહીં ભાઈ, સમજીને રહેવાનું, મળી સમજીને રહેવાનું આપડે.
તો તમે આબરૂ કાઢો ને. એમ નહીં, કોઈક મહેમાન આવ્યું તો આબરૂ કાઢો કા?
હા હા
તારે
વાત સાચી.
સારું
આપણા ગામનું કોક આવે તો કેવું લાગે?
ખોટું લાગે.
હાર હાર જો હો, હાચવીને જો.
તારે
હારું
સમજાવજો.
હો, હવે ડોહા તમે હવે હે
હારું
એ આવજો
ને તમે હરખો જવાબ આલજો. હું
બંને
બટકા આવજો.
કીધું તાર બેહો તમે.
બેહો ભાઈ, બેહો તમે.
તાર હા,
તમે બંને તમને નહીં સમજણ પડતી. તમે ગામમાં મોટું માથું છો, તમારા આવા બધાના મોઢે નહીં લાગવાનું.
અને ઓભળો તાર અને ઓભળ
તમે મોટા છો, તમે ભા કેવો બધોના, તમારે બટ્ટી બટ્ટી કઈ મોટું કઈ જવું જોઈએ.
તાર ઓભળતા નહીં આય.
હું શહેરમાંથી આવ્યો તો તમારી ગામડાની ભાષા એક સેકન્ડમાં શીખી જાઉં, કારણ કે તમારા બધા માણસોને મળીને.
અને એ એની ઓભળ કા તું એ હું એમ કહું કે હવે ઉંમર પ્રમાણે હવે ઓછું રાખો પાવર તમારો. તાર અને જો હેડજો, પેલો હટાણાનું કીધું હે, હજી આલ્યું નહીં.
તાણ
અને મારા ભાઈ આવ્યો, મારે બધું રોધીને ખવડાવવું હોય એના. હા, જલ્દી આવો હેડો. ઓભળ, હું શું કહું, જો બોલો બાપડા કોઈ તો પછી.
હા ના એમ તો કોઈ નહીં બોલતા. લે તાણ ઘરમાં જઈએ.